ટાઇટલ છે મને લઈ જા ને સ્ટોરી. હું એક વેબસાઇટ પર કવિતાવાળા કેટલાક બ્લોગ વાંચતો હતો. મને એક કવિતા ખૂબ ગમી, તે પણ શબ્દોમાં પ્રભાવશાળી કવિતા હતી. મેં ટિપ્પણીઓમાં મારી પ્રશંસા લખી. થોડા દિવસ પછી મને મારા મેલબોક્સમાં એક મેલ મળ્યો જેમાં મને જાણ કરવામાં આવી કે કોઈએ મારી ટિપ્પણી સામે ટિપ્પણી લખી છે. મેં ફરીથી બ્લોગ ખોલ્યો અને ટિપ્પણી જોઈ તો તે વ્યક્તિનો જવાબ હતો જેણે કવિતા અપલોડ કરી હતી. મને તે વ્યક્તિ વિશે વધુ જાણવાની રુચિ હતી તેથી મેં પ્રોફાઇલ ચકાસી લીધી. પરિચયની માત્ર થોડીક લાઈનો હતી. નામ નફીસા, ઉંમર બાવીસ, નિવાસ લાહોર, પાકિસ્તાન, સરકારી કચેરીમાં નોકરી. નફીસાએ તેના જવાબમાં લખ્યું હતું કે તે કવિતાની લેખક નથી, તેણે કોઈની કવિતા મૂકી હતી કારણ કે તેને પણ તેની ખૂબ ગમી હતી. તે કવિનું નામ પણ જાણતી ન હતી. તેણે લખ્યું હતું, જો કોઈ કવિતાના શબ્દો આપણા હૃદયને સ્પર્શે તો તે શું ફરક પડે કોણ કવિ છે? એવું લાગે છે કે તેણે મારી ટિપ્પણીઓ વાંચતી વખતે મારી પ્રોફાઇલ જોઈ હતી. તેણે આગળ લખ્યું હતું, સર, એવું લાગે છે તમે પણ મારી જેમ કવિતાના પ્રેમી છો. શું હું તમને ક્યારેક મેલ લખી શકું છું? આ સાથે અમે વાતચીત શરૂ કરી. તેને ગમતી કાવ્યપંક્તિઓ તે મને લખે, હું જે કંઈ લખું તેના પર તેના વિચારો જણાવે અને એમ આ ગોષ્ઠીની સાથે પરિચયનું વર્તુળ પણ મોટું થતું જાય. નફીસા એના પત્રમાં જે કોઈ કવિતાઓ, સુવાક્યો કે એવું જે કંઈ લખી મોકલે તેમાં વિષાદ ડોકાતો હોય, તે જીવનને નિરાશાથી જોતી હોય એવું લાગે. બાવીસ વર્ષની ઊગતી જુવાનીમાં જે ઉત્સાહ, ઉમંગ અને સ્વપ્નો હોવા જોઈએ તેને બદલે નિરાશા દેખાય. એકવાર મેં તેને લખ્યું, તારું શહેર તો જિંદા દિલાને લાહોર તરીકે પ્રસિદ્ધ છે એટલે ત્યાંના લોકો તો જિંદાદિલ જ હોય. તારી વાતોમાં તો હંમેશા નિરાશા નિરાશા જ કેમ દેખાય છે? એવું કાંઈ નથી, તમારો વહેમ છે. એવું લખીને તેણે એનો ઉત્તર ટાળી દીધો. છતાં ટુકડે ટુકડે તેણે પોતાની, પોતાના કુટુંબની વગેરે માહિતી આપી દીધી હતી. વારંવાર તે લખતી, તમારા પત્રો વાંચીને મને ગજબનું સુકૂન મળે છે. મને લાગતું હતું કે તેની ઈચ્છા તો દિલ ખોલીને વાત કહેવાની છે પણ તે કહેવાની હિંમત ચાલતી ના હોવાથી આડકતરી રીતે વાતો દ્વારા તેની મૂંઝવણનો અણસાર આપી રહી હતી. એકવાર મેં પૂછ્યું હતું, લાગે છે કે તારા મન ઉપર કોઈ આઘાત કે નિરાશાની ઊંડી અસર છે. શું કોઈના પ્રેમમાં પડી છે? તેણે પછીના પત્રમાં તો એ પ્રશ્નની અવગણના કરી હતી. પછીના બે ત્રણ પત્રોમાં તેણે ધીરે ધીરે પોતાની મૂંઝવણ વ્યક્ત કરી દીધી. તેણે એ પણ લખ્યું કે મારી મૂંઝવણ મારી ખાસ સહેલીને પણ નથી જણાવી. તેની વાત કંઈક આવી હતી. તે જ્યારે કોલેજમાં એમ. એ. ના છેલ્લા વર્ષમાં હતી ત્યારે તેના વર્ગનો એક યુવાન તેને ગમવા લાગ્યો હતો. તે પણ તેના તરફ આકર્ષાયો હતો. યુવાને તો તેની લાગણી વ્યક્ત કરી હતી પણ તેઓ તે લાગણીનો પ્રતિભાવ આપ્યો ન હતો. પેલા યુવાને તો તેની સમક્ષ લગ્નનો પ્રસ્તાવ પણ મૂકી દીધો હતો જે તેણે નકારી કાઢ્યો હતો. થોડા જ સમયમાં અભ્યાસ પૂરો થયો. બંને છૂટા પડી ગયા ત્યારે તેને અહેસાસ થયો કે તે ખરેખર પેલા યુવાનને ચાહતી હતી પણ તે તો કોલેજ છોડી દૂર ચાલ્યો ગયો હતો.
અને થોડા જ સમયમાં તેનું વેવિશાળ પણ થઈ ગયું હતું. પોતાના આ સંકોચશીલ વર્તન માટે તે સંપૂર્ણ રીતે પોતાની જાતને જવાબદાર માનતી હતી. મેં તેને પૂછ્યું હતું કે જો તને તે ખરેખર ગમતો હતો તો તેને નકારવાનું કારણ તેના કુટુંબીજનોનો ડર હતો કે કેમ? નફીસા થોડો સમય તો નિરંતર રહી હતી. ત્યારબાદ તેણે ખુલાસો કર્યો જે જાણીને મને પણ થોડો આઘાત લાગ્યો હતો. તેના વિવાહ તે સત્તર વર્ષની હતી ત્યારે જ તેની ફોઈના દીકરા સલીમ સાથે થઈ ગયા હતા. તે છોકરો નહોતો દેખાવડો કે નહોતો ભણેલો. દસમા ધોરણ સુધી ભણીને તેણે વાયરમેનનો કે એવો કોઈ કોર્સ કર્યો હતો પણ કોઈ કામ ધંધો કરતો ન હતો. આ ઉપરાંત તે નફીસાથી ઉંમરમાં બે વર્ષ નાનો હતો. તે લોકો લાહોરથી દૂર ગામડામાં રહેતા હતા જ્યાં તેનો ધંધો અને ખેતી હતી. નફીસા ઘરમાં ત્રણ બહેનોમાં સૌથી મોટી હતી. નફીસાના પપ્પા તેની ફોઈ કરતાં નાના હતા. ઓછા પૈસાવાળા હતા એટલે ફોઈથી થોડા દબાયેલા પણ ખરા. આવા સંજોગોમાં હું શું કરું? તેણે લખ્યું હતું. તેના પપ્પાની ઈચ્છા પણ નફીસા સાથે આટલી અસમાનતા ધરાવતા સલીમ સાથે તે સગી બહેનનો દીકરો હોવા છતાં પરણાવવાની નહોતી. નફીસાની મમ્મી દિલથી તો નફીસાની ફિકર કરતી હતી પણ કૌટુંબિક કલેશના ડરથી ચૂપ જ રહેતી હતી. એક દિવસ ઘરમાં આ અંગે વાત થઈ ત્યારે તેના પપ્પાએ સલીમ સાથેના વિવાહ ફોક કરવાની ઈચ્છાનો ઉલ્લેખ કર્યો. ત્યાં તો મોટો ઝઘડો થયો હતો. નફીસાની દાદીએ તો ઘરમાં તેના મમ્મી પપ્પાની સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું હતું. દાદીને તેની દીકરી અને તેનું કુટુંબ તો વહાલું જ હતું પણ સાથે તેની દીકરીના કુટુંબની સંપત્તિની માલકણ કોઈ બહારની છોકરી આવીને બને તેના કરતાં ખુદ તેની પૌત્રી બને તેમાં વધારે રસ હતો. નફીસાની આ વાત બધી વાત જાણીને મને ખરેખર આઘાત લાગ્યો હતો. તેના આ સંજોગોમાં જાણ્યા બાદ તેને તેના મનમાં માણીગરને આપેલા ઝણકારને હું સમજી શક્યો હતો. સંજોગોએ તેને ઘણી વખત પુખ્ત બનાવી દીધી હતી. સ્વપ્નો જોવાની અને તેમાં મહેલવાની ઉંમરે જીવનને ઉદાસીનતાથી જોવાની તેને ફરજ પડી હતી. તે લખતી હતી, મેં મારા ભવિષ્ય વિશે વિચારવાનું છોડી દીધું છે. અલ્લાહ જે પરિસ્થિતિનું મારે માટે સર્જન કરશે તેને અપનાવવાનું મેં મનોમન નક્કી કરી લીધું છે. હવે દિલને બહેલાવે તેવી કોઈ વાતથી પણ ખુશ થવાને બદલે મારામાં ઉદાસીનતા ફેલાઈ રહે છે. તેની શાદી ક્યારે છે? શાદી પછી નોકરી ચાલુ રાખવા માટે સલીમ સાથે લાહોરમાં ઘર રાખીને રહી શકાય કે કેમ એવું મેં તેને પૂછ્યું હતું. તેણે લખ્યું હતું, શાદીને તો હજુ બે વર્ષ લાગી શકે એવું મારા ઘરના કહે છે જ્યારે મારા ફોઈ તો હજુ પાંચ વર્ષ રાહ જોવાનું કહે છે. એક રીતે તો મારે માટે સ્વતંત્રતાપૂર્ણ શ્વાસ લેવા માટે એટલો લાંબો સમય છે એમ કહી શકાય પણ ભાવિની અનિશ્ચિતતા જેટલી વધુ લંબાય છે તેમ મને લાગે છે કે હું તૂટતી જાઉં છું. એ દરમિયાન કોઈ સારો, તારે લાયક અને તને ગમે એવો છોકરો તારા પરિચયમાં આવે.
તો તારા વિવાહ ફોક કરી તેવા છોકરા સાથે શાદી કરવાનો વિચાર કરી શકે ખરી? એવું મેં લખ્યું ત્યારે ઉત્તરમાં તેણે જણાવ્યું કે અંકલ, હું મનથી એટલી બધી તૂટી ગઈ છું કે હવે કોઈ યુવાન તરફ આશાભરી નજરે જોઈ શકતી નથી. એવો કોઈ યુવાન મારી નજર આવવાનો પ્રયત્ન કરે કે મારા પપ્પા પપ્પા મારી સમક્ષ દૂરના પરિચિતોમાંથી કોઈ છોકરાનો ઉલ્લેખ કરે ત્યારે મારી નજર સમક્ષ તેની સાથે જ સલીમનો ચહેરો ઉપસી આવે છે અને હું નિરાશ થઈ જાઉં છું, પાછી પડી જાઉં છું. હું તેને સલાહ સાંત્વના આપવા અને તેની ચિંતામાં ભાગીદાર થવા સિવાય કોઈ ભૂમિકા ભજવી શકવાનો નહોતો. ધીરે ધીરે અમારો પત્રવ્યવહાર ફરી એ વાતો છોડી આવ્યો અને અન્ય વાતો તરફ વળ્યો હતો. મારો પ્રયત્ન તેની ઉદાસી ભલે થોડોક સમય માટે દૂર કરવાનો હતો. ક્યારેક એના લગ્નની વાતો નીકળી જાય તો પણ તેમાં કાંઈ નવું ન હોવાથી તે વધુ લંબાતી નહોતી. અમારા પત્રો વચ્ચેનો સમયગાળો પણ વધતો જતો હતો. કોઈ નવી વાત ન હોવાથી પત્રો પણ નાના થતા જતા હતા. પછી તો તેના પત્રો આવતા જ બંધ થઈ ગયા. બે ત્રણ પત્રો લખ્યા પણ તેના ઉત્તર ન મળ્યા એટલે મેં માની લીધું કે તેના લગ્ન સલીમ સાથે થઈ ગયા હશે, કારણ કે લગ્ન પછી તેને નોકરી છોડવાની હતી અને ઇન્ટર્નશીપ માટે તે તેની ઓફિસના કોમ્પ્યુટરનો કરતી હતી, જે ગામડામાં સલીમને ઘરે નહોતું. મને તેને માટે ખૂબ દુ:ખ થયું. મને ખાતરી હતી કે તેવી પરિસ્થિતિ સાથે તાલમેલ બેસાડવા જેટલી માનસિક પરિપક્વતા એણે અગાઉથી જ કેળવી લીધી હતી. એકવાર તેણે લખ્યું હતું, શાદી કરીને ગામડે રહેવા ગયા પછી મારે ઘરના લોકો માટે રસોઈ બનાવવી, પતિની તનથી સેવા કરવી, છોકરાં પેદા કરીને મોટા કરવા અને સામાજિક પ્રસંગોએ સારા સારા કપડાં અને ઘરેણાં પહેરી બનાવટી હાસ્ય મોં પર લાવીને મહાલવા જેવા એટલા બધા કામો રહેશે કે મને બીજું કાંઈ યાદ કરીને આનંદ કે અફસોસ કરવાનો સમય જ નહીં મળે. મારું વિશ્વ મારા ઘર સંસારમાં જ સમેટાઈ જશે. એકવીસમી સદીમાંથી હું સીધી ઓગણીસમી સદીમાં પહોંચી જઈશ, જ્યાં સીધી ઓગણીસમી પહોંચી જઈશ એચ જી વેલ્સના ટાઈમ મશીન વિના. પછી તો નફીસા મારી સ્મૃતિમાંથી પણ ઝાંખી થવા લાગી. જોકે ક્યારેક સારું વાંચતી વખતે તેની યાદ આવી જતી ખરી. એવામાં એક દિવસ મારા મેલબોક્સમાં તેનો મેલ આવ્યો. તેનું ઈમેલ આઈડી મને બરાબર યાદ હતું એટલે હું ઝડપથી ઉત્સુકતાપૂર્વક તે ખોલીને વાંચવા માંડ્યો. અંકલ, ઘણા સમયે આપને લખું છું તે બદલ ખૂબ દિલગીરી માનું છું કે તમે મારી શાદી સલીમ સાથે થઈ ગયાની કલ્પના કરીને મારા ઉત્તરની આશા છોડી દીધી હશે. તમારી દુઆ અને અલ્લાહની મહેરબાનીથી મારા જીવનનો રાહ એકાએક જ બદલાઈ ગયો છે. મારા સ્વભાવથી વિરુદ્ધ ઘર અને સમાજની સામે થઈને એક વખતના મારા શાળા જીવનના સહાધ્યાયી અને મિત્ર એવા જુનૈદ સાથે શાદી કરીને હું અમેરિકા આવી ગઈ છું. એ રજાઓમાં લાહોર આવ્યો હતો. શાદી કરવા માટે જ આવ્યો હતો. એક શોપિંગ મોલમાં મુલાકાત થઈ. જૂના સ્મરણો તાજા થયા. જૂની નવી વાતો થઈ અને અંકલ, તમારી પ્રેરેલી હિંમતના પ્રતાપે મેં જાણે મજાકમાં કહેતી હોઉં એવા ટોનમાં કહી જ નાખ્યું, શાદી કરવા આવ્યો છે તો મને જ લઈને જાને. અને અંકલ, પછી તો હવે તો મારા બધા વિષાદ ઓગળી ગયા.